કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, જો મિત્રો તમે તમારા પશુનું ફેન્ટ અને દૂધ વધારવા માગતા હોય તો મિત્રો તમારા જે ચાર મુદ્દા છે તેને મિત્રો ધ્યાનમાં રાખીને તમારે ચાલવું પડશે. તેનાથી જ મિત્રો તમારા પશુનું દૂધ અને ફેટની અંદર મિત્રો તમે સારો એવો મિત્રો તમે વધારો કરી શકવાના છો. તો મિત્રો, ઘણી એવી બાબતો છે તે આપણા પશુની અંદર આપણને કાળજી રાખવી જરૂર છે અને આટલી વાતોનું તમે મિત્રો કમ્પ્લીટલી ધ્યાન રાખશો તો મિત્રો તમે તમારા પશુનું દૂધ પણ વધારી શકશો અને મિત્રો ફેન્ટમાં મિત્રો સારો તમે વધારો મેળવી શકવાના છો. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, તમે આપણી ચેનલ ઉપર તમે પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બે ટોપિક ઉપર આજે વાત કરવાના છે. મિત્રો, તમે દૂધ સારી રીતે વધારી શકશો, દૂધમાં સારો વધારો કરી શકશો અને ફેટમાં પણ મિત્રો તમે સારો વધારો કરી શકશો. તેટલા માટે મિત્રો તમે લાઇકનું બટન ના દબાવ્યું હોય તો પ્લીઝ લાઇકનું બટન તમે દબાવી દેજો. તો મિત્રો, ઘણા જે ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોની કોમેન્ટો હતી કે અમારા દૂધ છે તેની અંદર વધારો નથી થતો ને દિવસે દિવસે દૂધમાં ઘણો બધો ઘટાડો થઈ ગયો છે. અમારા પશુના જે ફેન્ટ છે 3-4 ફેન્ટ આવે છે, પાંચ ફેન્ટ ઉપર ક્યારેય ફેન્ટ નથી આવતા. તો હવે મિત્રો તમારા પશુનું આ બાબતોનું તમે કમ્પ્લીટલી ધ્યાન રાખો તો તમારા પશુના ફેટ 7-8 ફેન્ટ તમે આસાનીથી મેળવી શકવાના છો. જે ઘણી આપણને કાળજી રાખવી જરૂરી છે. ત્યાર પછી જ મિત્રો તમે તમારા પશુનું દૂધ પણ વધારી શકો છો, ફેન્ટની અંદર પણ મિત્રો સારો તમે વધારો મેળવી શકવાના છો. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. પહેલાં લાઇકનું બટન ના દબાવ્યું હોય તો પ્લીઝ દોસ્તો લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારે પહેલાં તો પહેલા મુદ્દાની જો વાત કરીએ તો મિત્રો તમારે પહેલાં તો મિત્રો તમારા ગા અથવા ભેંસનું છે તો મિત્રો તમારે ડીવર્મિંગ કરાવવું જરૂર છે. એટલે કે મિત્રો તમારે જે પશુની અંદર જે પેટની અંદર જે કીડા છે તે મારવાની દવા મેડિકલ સ્ટોરમાંથી લાવવાની છે. મિત્રો, આપણે દરેક વિડીયોની અંદર કહેતા હોય છે તમારા પશુનું ડીવર્મિંગ પહેલાં કરાવો, ત્યાર પછી જ મિત્રો તમારા પશુનું દૂધ અને ફેટની અંદર પણ તમે વધારો કરી શકો છો. પહેલાં તમારા પશુનું ડીવર્મિંગ કરાવી દો, ત્યાર પછી જ મિત્રો તમે ફેન્ટ અને દૂધમાં પણ વધારો કરી શકવાનો છો. આપણે દરેક વિડીયોની અંદર તમને કહેતા હોય છે ડીવર્મિંગ કરાવો મારા મિત્રો, ડીવર્મિંગ કરાવો. તો ચાલો પહેલો આપણો એક આ મુદ્દો હતો, બરોબર. હવે બીજા મુદ્દાની જો વાત કરીએ તો મિત્રો બીજો મુદ્દો કયો છે? તમારા પશુને સમયસર મિત્રો મિલ્કિંગ કરવું જરૂરી છે. મિત્રો દૂધ દોવાની પણ મિત્રો ઘણી બધી પ્રક્રિયાઓ છે. તમે મિત્રો અંગૂઠા વડે દૂધ દોવો છો, આ રીતે પકડીને દોવો છો, તો મિત્રો તમે અંગૂઠાથી દૂધ ના દોવો, તે જો મિત્રો દબાવીને તમારું દૂધ તમે કાઢો તો સારું રહેશે. તેનાથી મિત્રો દૂધ છે આચરમાંથી બધું દૂધ આપણને મળી જાય છે. ઘણું દૂધ મિત્રો તમારા જે આચરના અડાણને પણ મિત્રો નુકસાન કરે છે અને તેનાથી મિત્રો પૂરું દૂધ છે તે નથી મળતું આપણને. તો ત્યાર પછી મિત્રો વાત કરીશું તો તમારા પશુને છે મિત્રો આપણે જે ચારો કેટલો આપવો, સૂકો ચારો કેટલો આપવો, લીલો ચારો કેટલો આપવો અને મિત્રો પશુને આહાર પણ મિત્રો કેટલો આપવો જોઈએ. તો મિત્રો વાત કરીએ તો તમારા પશુને લીલો ચારો છે, સૂકો ચારો છે મિત્રો બંને મિક્સ કરીને આપવાનો છે. અને મિત્રો વાત કરીએ તો તમારા પશુને સાથે સાથે મિત્રો તમારે પશુ આહાર છે તે પણ આપવાનો છે. તમે મિત્રો જો તમારા પશુના ફેંટ વધારવા માગતા હોય તો મિત્રો તમે કપાસિયાની જે પાપડી આવે છે તે પણ મિત્રો ખવડાવી શકો છો. તેનાથી પણ મિત્રો તમારા પશુના ફેંટ પર તમે વધારી શકો છો. અને મિત્રો વાત કરીએ તો મિત્રો તમારા જો દૂધ વધારવા તમે માગતા હોય તો તમારા પશુને મિત્રો એટલા માટે કે મિત્રો તમારા પશુનું મન ચાહે તેટલું પાણી મિત્રો તમારે પાવાનું છે. કારણ કે મિત્રો તમે પાણી પાવાની જે સિસ્ટમ છે એ મિત્રો તમે તમારા પશુની પાછળ જ રાખો. જ્યારે પણ મિત્રો પશુને પાણી પીવું હોય તેના રીતે મિત્રો ઓટોમેટિક પી શકે તેવી મિત્રો તમે કુંડી તમે બનાવીને તમારા પશુના પાસે જ મૂકી દેવાની છે. તેનાથી પણ મિત્રોને આપણને દૂધમાં નથી વધારો થતો. કારણ કે મિત્રો જ્યારે પશુને પાણી પીવું હોય છે ત્યારે આપણે રીતે પાઈએ છીએ. તમારે મિત્રો એવું કરવાનું છે કે જે પશુ છે તમારું તેના રીતે પાણી પી લે તેવી મિત્રો તમારે એક સિસ્ટમ તૈયાર કરવી જરૂરી છે. અથવા મિત્રો તમે લેવર કુંડીઓ બનાવીને તમારા પશુની છે તે ઓટોમેટિક તમારું પશુ પાણી પીએ તેવી તમારે સિસ્ટમ એક કરવા જેવી જરૂરી છે. આપણે કેવું પાણી તરસ લાગે છે તો ફટાફટ આપણે પાણી પી લે છે, બરાબર. જ્યારે આપણું મન થાય ત્યારે આપણે પશુને પાણી આપતા હોય છે. અડધો કલાક કલાક મિત્રો આગા પાછી પણ થઈ જતું હોય છે. તો આપણે જ્યારે પાણી પીવું હોય ત્યારે તો મિત્રો ફટ લઈને 1 મિનિટની અંદર પાણી જઈને પી લઈએ છીએ. તો એવી સિસ્ટમ કરો કે જ્યારે પશુનું પાણી પીવાનું મન થાય ત્યારે તે ઓટોમેટિક પાણી પી લે. આવી સિસ્ટમો તમારે કરવાની છે. પાણી ઓછું પાવાથી પણ મિત્રો દૂધમાં નથી વધારો થતો પશુને. તો ચાલો આપણા ત્રીજા મુદ્દાની વાત કરીએ તો હવે મિત્રો કેટલા મુદ્દા છે. જો હવે મિત્રો તમે ફેંટ વધારવા માગો છો તો મિત્રો તમારા પશુને પાણી પણ મિત્રો ક્યારે આપવું? જો મિત્રો તમારા પશુને બપોરે 1થી 2 ગારાના અંતરની અંદર તમારે પાણી આપવાનું છે. મિત્રો 4 વાગ્યા પછી તમારા પશુને પાણી ક્યારેય પણ નથી આપવાનું. આ એક ત્રીજા મુદ્દાની છે, એ પણ મિત્રો તમે ધ્યાનમાં રાખીને તમારે ચાલવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તેને દૂધ અને ફેંટમાં કઈ રીતે વધારો કરવો, ઘણા બધા મુદ્દાઓ છે. તો હવે મિત્રો તમારા પશુને ચારો છે તમે નાખવાની સિસ્ટમ બદલો. તમે તમારા પશુને ચારો નાખવાનું મિત્રો તમે ટાઈમ ટેબલ બનાવી દો. સવારે મિત્રો તમારા પશુને 7 વાગે ચારો આપી દેવાનો, ત્યાર પછી મિત્રો 12 વાગે આપી શકો છો અને છેલ્લે જતા મિત્રો તમે 5-6 વાગે મિત્રો તમારા પશુને ચારો આપી શકો છો. મિત્રો તમે તમારા રીતે ટાઈમ ટેબલ બનાવી લો. પશુને મિત્રો વધારે ચારો નાખશો તેનાથી પણ મિત્રો દૂધ પણ નહીં, તેનાથી દૂધ ક્યારેય નહીં વધે કે ફેંટમાંની અંદર વધારો નહીં થાય. થોડો પશુને મિત્રો તમે રિલેક્સ થવા દો, પશુને થોડો મિત્રો વાગલવાનો ટાઈમ આપો, ત્યાર પછી મિત્રો તમે દૂધ અને ફેંટમાં સારી રીતે તમે વધારો કરી શકો છો. તમે ચાર નાખ નાખ કરશો તેનાથી પણ મિત્રો ક્યારેય પણ દૂધ નહીં વધે, ફેંટમાં પણ વધારો નહીં થાય. થોડો મિત્રો તમારા પશુને થોડો ટાઈમ આપો વાગલવાનો, તેના અંદર જે પાચન ક્રિયાઓ છે બધી થવા દો. તમે ચારો નાખશો તો ગાય અથવા ભેંસ તો એ તો ખાઈ જ લેવાની છે, પણ થોડો મિત્રો તેને થોડો રેસ્ટ આપવો જરૂરી છે. ઘણી બધી બાબતો લઈને આપણે ધ્યાનમાં રાખીને પશુ માટે ચાલવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારા પશુ ફેટ અને દૂધમાં મિત્રો એકદમ ઘટાડો થઈ ગયો તો તેનું મિત્રો આ એક કારણ હોય છે. તમારા પશુની અંદર મિત્રો જે કરમિયા આપણે કૃમિ કહીએ છીએ તેની મિત્રો ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારા પશુની ઉપર શરીર ઉપર મિત્રો ઈતરડી, ઝીંગા જેવું ઘણા બધા જે આવા નાના નાના કીટાણુ આપણા પશુને મિત્રો દૂધ છે તે પણ મિત્રો સારી રીતે બનવા નથી દેતા. જૂ છે, લીખ છે, ઈતરડી છે, તેનાથી મિત્રો આપણા જે પશુની અંદર દૂધનો નથી વધારો થતો, ફેટમાં પણ વધારો નથી થતો. ઘણી બધી બાબતો છે પશુની અંદર આપણે ધ્યાનમાં લઈને ચાલવું જરૂરી છે. તો ચાલો ખેડૂત મિત્રો, પછી મિત્રો બીજા વિડીયોમાં ફરી મળીશું.